રાધે રાધે જય શ્રી કૃષ્ણ વન મારે મહાદેવજી ને વન મારે પાર્વતી વન મારે મહાદેવજીને વન મારે પાર્વતી વન માં મહાદેવનો ચેલો શંખ લો વગાડશે વન માં મહાદેવનો ચેલો શંખલો વગાડશે શંખલાનો નાદ જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી હાલો રે પાર્વતી ડોક પ્રમાણે હારલો ઘડાવજો હારલો પહેરીને જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી હાલો રે પાર્વતી નાક પ્રમાણે નથડી ઘડાવજો નથડી પહેરીને જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી હાલો રે પાર્વતી હાથ પ્રમાણે ચૂડલો ઘડાવજો હાથ પ્રમાણે ચૂડલો ઘડાવજો ચૂડલો પહેરીને જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી હાલો રે પાર્વતી પગ પ્રમાણે ઝાંઝરી ઘડાવજો પગ પ્રમાણે ઝાઝરી ઘડાવજો ઝાજરી પહેરીને જોવા જાય રે મેળે હાલો રે પાર્વતી હાલો રે પાર્વતી માથા પ્રમાણે ચૂંદડી ઉઢાડજો માથા પ્રમાણે ચૂંદડી ઉઢાડ ચુંદડી ઓઢીને જોવા જાય રે મેળે હાલો રે પાર્વતી હાલો રે પાર્વતી પગ પ્રમાણે મોજડી ઘણા વજો પગ પ્રમાણે મોજડી ઘણા વજો મોજડીના ના મૂલ રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી હાલો રે પાર્વતી शणगार सजीन मेड़े पार्वती ज्ञाता शणगार सजीन मेड़े पार्वती ज्ञाता भोळानामो न भर माया महादेव न मेड़े हालो वन्मा रे पार्वती हालो रे पार्वती वन मरे महादेव जी ने वन मा पार्वती वन मरे महादेव जी ने वन मे पार्वती વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડશે શંખલાનો નાદ જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી હાલો રે પાર્વતી